SabarKanta માં દેશી દારૂનું ઉત્પાદન કરતી ભઠ્ઠી ઝડપાઈ. પ્રાંતિજના માવાની મુવાડી ગામે મોટા પાયે ઉત્પાદન થયું હતું. ખારી નદીના કાંઠે દેશી દારૂનું વિશાળ ઉત્પાદન કરતી આ ભઠ્ઠી સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી દારૂનો જથ્થો ઝડપ્યો. અગિયારસો બોતેર લીટર દેશી દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. બાવીસ હજાર પાંચસો પાંત્રીસ લીટર દેશી દારૂ બનાવવાનો વોશ ઝડપાયો. એસએમસીના દરોડા દરમિયાન કુલ એકવીસ શખ્સો ફરાર થયા. પ્રાંતિજ પોલીસ મથકે ત્રેવીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ. સંવાદદાતા યશ જોડાયેલા છે. યશ, કેટલો જથ્થો ઝડપાયો?
જી, ચોક્કસ જો વાત કરવામાં તો સાબરકાંઠા જિલ્લાની અંદર જે પ્રાંતિજ તાલુકો આવેલો છે ત્યાં માવાની મુવાડી ગામે દેશી દારૂનો બીજા દેશી દારૂનું વિશાળ ઉત્પાદન કરતી ભઠ્ઠી છે તે એસએમસી દ્વારા પકડી પાડવામાં આવી છે. ખારી નદીના કાંઠે દેશી દારૂનું મોટા પાયે ઉત્પાદન કરાતું હતું. ત્યાં આગળ અગિયારસો બોતેર લીટર દેશી દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરાઈ છે, ત્યારે અન્ય એકવીસ શખ્સો છે ત્યાં દરોડા દરમિયાન ફરાર થઈ ચુક્યા હતા. એટલે પ્રાંતિજ પોલીસે ત્રેવીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કહી શકાય કે આટલી મોટી સંખ્યાની અંદર દેશી દારૂ જે ગળાતો હતો ત્યારે અત્યારે સ્થાનિક પોલીસ શું કરી રહી હતી, એસએમસી દ્વારા રેડ પાડવામાં આવી, એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પોલીસ ઊંઘતી રહી અને એસએમસી રેડ પાડી આટલો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. જી.
જી યશ, જોડાવા બદલ આભાર આપનો. SabarKanta માં દેશી દારૂનું ઉત્પાદન કરતી આ ભઠ્ઠી ઝડપાઈ છે. પ્રાંતિજના માવાની મુવાડી ગામે મોટા પાયે તેનું ઉત્પાદન થતું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી આ કાર્યવાહી કરી છે. ખાતે વિશાળ.